અપૂર્વ યથાશ્રીજી મહારાજ સાહેબ ભવ્યા મહારાજનો જન્મદિવસ તેમના સંસારી માતા ચંદ્રિકાબેન શાહ અને સંસારી પિતા અને માંડવી ચેમ્બર ઓફ કોમર્સના ઉપપ્રમુખ પારસભાઈ શાહે જીવદયાના કાર્ય કરીને વિશિષ્ટ રીતે ઉજવ્યો હતો. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના માધ્યમથી ભુજપુર, તાલુકા મુન્દ્રાની પાંજરાપોળના મૂંગા પશુઓને લીલા અને એકદમ તાજા નવજાતના 2500 કિલોગ્રામથી વધારે શાકભાજી, કોબી, ટમેટા, શકરટેટી, કલિંગર, ભીંડા, રીંગણા, દૂધી, કાકડી અને ચીકુ ખવડાવીને જીવદયાના ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડીને પારસભાઈ શાહ અને ચંદ્રિકાબેન શાહે પોતાની દીકરી મહારાજ અપૂર્વ યથાશ્રીજી મહારાજ સાહેબનો જન્મદિવસ વિશિષ્ટ રીતે ઉજવ્યો હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. ભુજપુર, તાલુકા મુન્દ્રા પાંજરાપોળની રૂબરૂ મુલાકાત લઈને આ સેવા યજ્ઞમાં જીવદયા પ્રેમી વિઠ્ઠલભાઈ સોની તથા માંડવી ચેમ્બર ઓફ કોમર્સના લીલાચારાના પ્રોજેક્ટ ચેરમેન નવીનભાઈ બોરીચા અને ચેમ્બર્સના ખજાનચી ચંદ્રસેનભાઈ કોટક જોડાયા હોવાનું માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીએ જણાવ્યું હતું.